ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા રાજપીપળા જેલમાંથી બહાર આવ્યા હતા. પત્ની શકુંતલાબેનના જામીન મંજૂર ન થયા હોવાથી આજે એકલા ચૈતરભાઈ રાજપીપળા જેલમાંથી બહાર આવ્યા હતા. તેમના બીજા ધર્મ પત્ની વર્ષા વસાવા સહિત તેમના સમર્થકોએ ફુલહારથી સ્વાગત કર્યું હતું. તો આ તકે જીતનગર રોડ પર હજારોની જનમેદની ઉમટી પડી હતી. મળતી માહિતી અનુસાર ધારાસભ્ય ચૈતર વસાવા બહાર આવતા બેરિકેડ તોડી સમર્થકો સન્માન કરવા દોડ્યા હતા. તો એક રોડ શોની જેમ જેલ બહાર માહોલ જોવા મળ્યો હતો.
પરિવારને, મને અને મારા પરિવારને રાજકીય ષડયંત્ર અંતર્ગત અમને ફસાવવામાં આવ્યા હતા અને છેલ્લા 3 મહિનાથી મારા ધર્મપત્ની શકુંતલા અહીંયા જેલમાં છે અને મને જ્યારે નામદાર કોર્ટે, સેશન કોર્ટે જામીન આપ્યા છે અને શરતી જામીન આપ્યા છે, અમે એમને આવકારીએ છીએ અને આ શરતો કાઢવા માટે આવનાર દિવસોમાં આગળની હાઈકોર્ટની અપીલ પણ અમે કરીશું. સાથે સાથે ગુજરાતની પ્રજા માટે અમે બોલીએ છીએ, આદિવાસી સમાજ માટે અમે બોલીએ છીએ. નર્મદાના પૂર વખતે અમે બોલ્યા હતા, આ વિસ્તારોમાં નેશનલ હાઈવે હોય, જીઆઈડીસીઓમાં જે આદિવાસીઓની જમીનો જાય છે એના માટે અમે બોલીએ છીએ, યુવાનો માટે બોલીએ છીએ, શિક્ષિત બેરોજગારો માટે બોલીએ છીએ, જે આ ભાજપ સરકારને ગમતું નથી અને એના માટે આ ભાજપ સરકાર ખોટા ષડયંત્ર બનાવીને અમને ફસાવી રહેલા છે. જે જંગલ ફોરેસ્ટના અધિકારીએ મારા પર ફરિયાદ કરી છે એમને ખબર હોવી જોઈએ, આદિવાસી આદિ અનાદિકાળથી આ જંગલમાં વસનારો આદિવાસી છે. આ જળ જંગલ જમીન એ આદિવાસીઓની છે. વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત અમને દાવા હક મળ્યા છે, જે જમીનો અમે ખેડીએ છીએ અને આવનાર દિવસોમાં પણ જેને જમીન અધિકાર સનદ નથી મળી એના માટે પણ અમે લડીશું. એટલે અમે ક્યારે ભાજપ સરકારથી ડરવાના નથી. ભલે અમને જેલ કરી છે પણ વધારે તાકાતથી અમે ભાજપ સામે લડવાના છે.
પણ ચૈતરભાઈ, તમે જેલમાંથી જામીન તો તમારા ક્યારના થઈ ગયા હતા, તો તમે કેમ મોડા જેલની બહાર આવ્યા? શું કામ પસંદ કર્યું આવું?
મારા ધર્મપત્ની છેલ્લા 90 દિવસથી જેલમાં છે. અમે સાથે આવવાના હતા, પરંતુ સંજોગો વસાત અને એમનો આગ્રહ હતો કે વિધાનસભાનું સત્ર ચાલુ થઈ ગયેલું છે અને લોકોના પ્રશ્નો તમારે ઉઠાવવાના છે. એમના આગ્રહને માન રાખીને હું વિધાનસભાના સત્રના લીધે આજે જેલથી બહાર આવેલો છું અને આવનાર દિવસમાં ગુજરાતની પ્રજા હોય કે આદિવાસી સમાજ હોય એમના માટે અમે વિધાનસભામાં પણ લડીશું અને અવાજ બુલંદ કરીશું.
આગળ શું કરશો? આગળની આયોજન શું છે ચૈતરભાઈ? ભરૂચ લોકસભાને લઈને કેવું આયોજન?
ચૈતરભાઈ, તમે જેલમાં હતા તે દરમિયાન લોકસભાની ચૂંટણી તમારે લડશો એવી જાહેરાત કરી દેવામાં આવી, તેને લઈ શું કહેશો?
ભરૂચ લોકસભા ચૂંટણીમાં માન્ય અરવિંદ કેજરીવાલજી અને ભગવત માનજી મારી મુલાકાતે આવ્યા હતા અને એમણે કીધું છે કે ચૈતરભાઈ તમારે લડવાનું છે. એટલે અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ જ્યારે કહેતા હોય ત્યારે અમે પૂરી તાકાતથી ભરૂચ લોકસભા લડવાના છે અને ભરૂચ લોકસભા જીતવાના પણ છે.
ગઠબંધનની પણ વાત છે, કોંગ્રેસ સાથે ગઠબંધનની પણ વાત છે.
કોંગ્રેસ
કોંગ્રેસ સાથે ગઠબંધનની પણ વાત છે.
ચૈતરભાઈ, નર્મદા જિલ્લામાં આંબા ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે, શું કહેશો, આગળની રણનીતિ તમારી?
જે નર્મદા જિલ્લામાં
આ બહુ ધક્કા મારે છે.
હું એક લોકપ્રતિનિધિ છું, મને અહીંના લોકોએ 1 લાખથી પણ વધારે મતોથી ચૂંટાયા છે અને અહીંના લોકોએ ધારાસભ્ય જેવા લોકપ્રતિનિધિ પર એના વિસ્તારમાં એના ઘરે પ્રવેશબંધી એ તો દુઃખની વાત છે.
ફેંકી બી દીધું આપણે.
આજે દેશની લોકશાહી ખતમ છે, પણ અમે લોકહિત માટે અને લોકશાહી બચાવવા માટે પણ લડીશું અને જે પણ શરતો છે એને નાબૂદ કરવા માટે અમે નામદાર હાઈકોર્ટમાં આગળ પિટિશન કરીશું.
ગઠબંધન વિશે શું કહો છો ચેતન? ગઠબંધન વિશે શું કહેશો? એમને બજેટ ના દે.
ગઠબંધન રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ કરતા હોય છે. 28 જેટલા દળોનું ગઠબંધન છે. આવનાર દિવસોમાં અમે ગઠબંધનમાં રહીને લડીશું અને ભરૂચ લોકસભા હોય કે બીજી ગુજરાતની બીજી લોકસભા હોય, ગઠબંધન જે પણ નક્કી કરશે એ અમને માન્ય રહેશે ને એ રીતના અમે આગળ વધીશું.
મુમતાજ પટેલ ટ્વીટના માધ્યમથી કહે છે કે છોટુ વસાવા મને સહકાર આપવાના છે આદિવાસીને.
મુમતાજબેન પટેલ સ્વર્ગીય અહેમદભાઈ પટેલના પુત્રી છે અને ઘણું સામાજિક કાર્ય પણ કરે છે. એ લોકોની વચ્ચે પણ કાયમ રહેતા હોય છે. સ્વાભાવિક છે કે એમણે પણ લોકસભા લડવાની છે, પરંતુ ગઠબંધન જે પણ નક્કી કરશે એ ગઠબંધનને આખરી નિર્ણય હશે, એ રાષ્ટ્રીય કક્ષાના નેતાઓ નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ વધીશું. અમારી હાલના તબક્કે ભરૂચ લોકસભા લડવાની પૂરેપૂરી તૈયારી છે અને અમે મજબૂત ઉમેદવાર પણ છે.
ભારત માતા કી, ભારત માતા કી.
ચૈતરભાઈ, તમે જેલમાં ગયા એ પછી 4 ધારાસભ્યોએ રાજીનામું આપી દીધું છે, જેમાંથી 2 કોંગ્રેસના, 1 આમ આદમી પાર્ટીનું ને 1 અપક્ષનું છે. અને એવું પણ કહેવાય રહ્યું છે કે ચૈતર વસાવા પણ જે દબાણ છે એ દબાણ સહન કરી શકશે.
હવે અપક્ષના ધારાસભ્ય કે કોંગ્રેસના ધારાસભ્ય ભાજપની દબાણ વશ આવીને રાજીનામા આપ્યા હશે. ભાજપે અમારા પણ સામ દામ દંડ ભેદ નીતિ અપનાવી જ છે. આ પણ એક રાજકીય ષડયંત્રનો ભાગ જ છે. પણ ચૈતરભાઈ વસાવા આદિવાસી સમાજમાંથી આવે છે, જે સમાજે અંગ્રેજોને પણ અહીંયા હંપાવ્યા હતા. બિરસા મુંડાના અમે વંશજો છે. અમે ક્યારેય ભાજપ સામે નમવાના નથી, પણ પૂરી તાકાતથી અમે ભાજપ સામે લડીશું.
અચ્છા, તમારા ઉપર એ કેસને લઈને તમે શું કહેશો? કારણ કે તમે ક્યારે કેસ પ્રતિક્રિયા નથી આપી. તમારા ઉપર જે કેસ થયો છે,
જે કેસ થયો છે તે બાબતે આપણે કોઈ દિવસ પ્રતિક્રિયા નથી આપી, શું કહેશો અત્યારે તમે?
આ ફોરેસ્ટના વિભાગે 4 દિવસ પછી મારા પર ફરિયાદ કરી છે. હજુ એ ફરિયાદમાં કોઈ તથ્ય નથી કે કોઈ પુરાવા નથી. પોલીસે એક ઉપજાવી કાઢેલી વાર્તા છે. પોલીસે એવું કીધું છે કે આ માથાભારે શખ્સ છે, તમસી મગજનો માણસ છે, જાનમાલને નુકસાન કરે છે અને ડીગાપાટુનો વારે ઘડીએ માર મારે છે. હવે આ લોકોએ મને ચૂંટ્યો છે તો કોને મેં ડીગાપાટુના માર મારું છું ભાઈ? કોના જાનને, કોના માલને મેં નુકસાન કર્યું છે? એટલે કોઈના જાનમાલને અમે નુકસાન નથી કર્યું કે અમે માથા ભારે માણસ પણ નથી. અમારે જો માથા ભારે માણસ બનવું હોય તો આ વિસ્તારમાં જંગલ ખાતું તો શું પોલીસની બી તાકાત નથી કે પ્રવેશ કરી શકે? અમે આદિવાસી, એટલે આ પોલીસે અને ભાજપના લોકોએ બનાવી કાઢેલી વાર્તા છે. આવનાર દિવસોમાં સત્યનો વિજય થવાનો છે. સત્ય હાલ પરેશાન થઈ શકે છે, પણ સત્ય પરાજિત નથી થવાનો, સત્યનો વિજય થશે.
છેલ્લો સવાલ, ચૈતર વસાવાનું નવું સરનામું શું હશે?
ચૈતરભાઈ વસાવાનું હાલનું સરનામું નર્મદા અને ભરૂચ જિલ્લામાંથી બહાર રહેવાનું સૂચવેલું છે. નામદાર કોર્ટનો અમે માન આપીએ છીએ, સન્માન આપીએ છીએ. હાલ હું ગાંધીનગર સેક્ટર 21, 7મો બ્લોક, 7મો રૂમ, ત્યાં મારું જે ક્વાર્ટર છે ત્યાં હાલના તબક્કે હું રોકાવાનો છું.
જે જેલની બહાર નીકળ્યા છે. અત્યારે દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે દુઃખિત ચૈતર વસાવા જે તેમના પત્ની, તેમના બાળકો સાથે ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી સાથે જે અત્યારે ચાલતા જે દેખાઈ રહ્યા છે.
આખરે ચૈતર વસાવા ડેડિયાપાડાના ધારાસભ્ય જેલની બહાર આવી ગયા છે અને તેઓ બહાર આવી રહ્યા છે સીધા દ્રશ્યો હવે રાજપીપળા જેલ ખાતે દેખાઈ રહ્યું સાથે તેમના પત્ની શકુંતલાબેન, સાથે તેમના બાળકો પણ છે.
ફૂલહાર કરી અને તેમનું સ્વાગત કરવામાં આવ્યું છે. જોઈ રહ્યા છો તે પ્રમાણે 40 દિવસથી વધારે સમય જેલમાં
આમ આદમી પાર્ટીની વાત કરીએ તો અધ્યક્ષ દાન ગઢવી અને ગોપાલ ઇટાલિયા પણ
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા અત્યારે જેલની બહાર આવી ગયા છે.
ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને જેલમાંથી સમયે જામીન મળ્યા હતા અને જામીન બાદ આજે તેઓ જેલની અત્યારે દ્રશ્યોમાંથી જે પ્રમાણે જોવા મળી રહ્યા છે કે ચૈતર વસાવા તેમના બાળક સાથે, તેમના પરિવાર સાથે જે આગળ વધી રહ્યા છે.
આપ આ દ્રશ્ય જોઈ શકો છો, જેલમાંથી બહાર આવતા રાજપીપળા જિલ્લા જેલ છે તેમાં ચૈતર વસાવા અત્યારે તેમના બાળકો તેમને લેવા માટે ગયા હતા. અહીંયા સ્વાગત કરવા માટે જે આમ આદમી પાર્ટીના
ભારે
સ્વાગત કરવામાં આવી રહ્યું છે અને તેમનું સ્વાગત અહીંયા આગળ કરવામાં આવી રહ્યું છે.
જેલમાં ચૈતર વસાવા બહાર આવી ગયા છે.
ચૈતરભાઈ સાથે વાત કરીશું.
ચૈતરભાઈ, શું કહેશો? ચૈતરભાઈ, શું કહેશો જામીનની શરતો વિશે? જામીનની શરતો વિશે શું કહેશો ચૈતરભાઈ?
હા,
જામીનની શરતો વિશે શું કહેશો?
અરે, થોડું પાછળ રાખે ભાઈ,
ચૈતરભાઈ, શું કહેવું છે?
નામદાર કોર્ટના જે પણ નિર્ણય છે એને માન્ય રાખીએ છીએ. આવનાર દિવસોમાં આગળ પડકારીશું જે પણ શરતો છે.
થોડું નીચે રાખ લા.
અને
ચલો ચલો, ફટાફટ.
ડેડીયાપાડા આપના ધારાસભ્ય ચૈતર વસાવાનો શરતી જામીન પર છુટકારો થયો હતો. ચૈતર વસાવા 40 દિવસથી જેલમાં હતા. વનકર્મીઓ પર હુમલાના કેસમાં ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ફરિયાદ દાખલ થયા બાદ ભૂગર્ભમાં ઉતરી ગયા હતા. દરમિયાન તેઓએ સેશન અને હાઈકોર્ટમાં મૂકેલી આગોતરા જામીન અરજી નામંજૂર થયા બાદ ડેડીયાપાડામાં શક્તિ પ્રદર્શન કરી પોલીસ સમક્ષ સરેન્ડર કર્યું હતું. તેઓના 3 દિવસના રિમાન્ડ પૂર્ણ થયા બાદ 18 ડિસેમ્બરે તેઓને રાજપીપળા સબ જેલમાં મોકલી આપવામાં આવ્યા હતા. દરમિયાન નેત્રંગમાં કેજરીવાલ અને ભગવંત માને તેઓના સમર્થનમાં સભા યોજી. ભરૂચ લોકસભા બેઠકના આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે
બેન, શું કહેશો,
રોકવામાં
ચાલતા રહો, ચાલતા રહો, ચાલતા રહો, ચાલતા રહો, ચાલતા રહો, ચાલતા રહો, ચાલતા રહો.
આજે રોકવામાં આવ્યા હતા તમને, ચૈતરભાઈ બહાર આવી રહ્યા છે, શું કહેશો બેન?
આગળ વધો, આગળ, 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 આવે, આવે, આગળ વધો, આગળ વધો.
સાંભળો મિત્રો, આટલે પૂછી લો જે પૂછવું હોય.
બેન, ચાલો, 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 આગળ ચાલો.
બેન, તમને રોકવામાં આવ્યા હતા, શું કામ રોકવામાં આવ્યા હતા પોલીસ વાળા?
હવે અમે બીડું લઈને લોકો સાથે આવતા હતા. હવે લોકો પણ આમ ઉત્સાહમાં છે કે સાહેબ આજે બહાર આવે છે, એટલે અમે બધા મળીશું સાહેબને. બહુ ટાઈમથી જોયા નથી, એટલે લોકો પણ સાથે હતા, પરંતુ પોલીસના કાફલા દ્વારા અમને બે જગ્યાએ રોકવામાં આવ્યા હતા.
તમે તો બીડું લઈને જ આવતા હતા, પણ શું કામ રોકવાની જરૂર પડી?
હવે આ પબ્લિક લઈને જાય છે એવી રીતે અમને રોકવામાં આવેલા હતા, પરંતુ લોકોની લોકપ્રતિનિધિ છે એટલે લોકો તો મળવાના જ છે, એટલે અમને એ પ્રમાણે રોકવામાં આવ્યા હતા.
એ સાહેબ, એ સાહેબ, સાહેબ,
કેટલા ટાઈમ સુધી રોકવામાં આવ્યા હતા?
એક જગ્યા કોલીવાડા પણ ગામ પાસે અડધા કલાકથી વધારે થયું હતું, ભમરી પાસે કલાકથી ઉપર અમને રોકવામાં આવ્યા.
ડોડિયા સાહેબ, ઓકે, ચલો ચલો, આવે, આવે, ચૈતરભાઈ આવે.
પછી કેવી રીતે છોડવામાં આવ્યા?
હવે પબ્લિકે ડિમાન્ડ કરી કે ના, અમારે તો જવું જ છે, એવી રીતે પછી નારા લગાવ્યા, પછી અમને ત્યાંથી આવવા દેવામાં આવ્યા.
માત્ર આપને આવવા દેવામાં આવ્યા કે પબ્લિકને પણ?
ચાલો ચાલો, પ્લીઝ પ્લીઝ પ્લીઝ.
ના, પબ્લિકે આવા જ દીધો.
આ ધમભાઈ, જગ્યા કરો, જલ્દી જગ્યા કરો.
રિપોર્ટર દીપક જગતાપ, રાજપીપળા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.